સ્વાભાવિક રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી આવી ને મારા ધ્યાન ઉપર પણ નથી

જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને પંદર વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો એક પણ અધિકારીને ક્યારેય મેં છાયવરા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય આવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કાંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલાં ભરાવવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલારૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે બધા સતર્કતા પૂર્વક પોતાની કામગીરી ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જાણવા માંગુ છું કે આમાં મેં કોઈ ભલામણ કર્યું તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના ના પગલા ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ હું બહુ સ્પષ્ટપણે માનું છું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલા ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્ન હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરતદારની સામે બેસાડીને એના રસ્તા કાયદા હવે ઈ તો ટીપી શાખાના એસીબી ના બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ઉપર આવશે અધિકારી થી કોર્પોરેશન ના ચાલે એટલા માટે પાટલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી ને તમે એના સાક્ષી જો

ત્યારે કોઈ વાંધો ઉપાડો તો કઈ રીતના કઈ પ્રોસેસ થી તમે એને અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબ ને ત્યાંથી ને આનું ઇન્ટરવ્યુ ને બધું લઈ અને એનું લિસ્ટ અમારી ડીપીસી કે જે જેમાં મેયર ચેરમેન કમિશનર સોરી મેયર ચેરમેન દંડક પાર્ટી નેતા અને વિપક્ષના નેતાની કમિટી હોય છે એમાં અમે ઇન્ટરવ્યુ લઈને એના માર્કિંગ આધારે અમે ભલામણ કરતા હોય છે સામાન્ય સભા ખાસ આ આખો જે ઘટનાક્રમ સર્જાનો આની અંદર નોટિસો આપવામાં આવી અગાઉ પણ આગ લાગી હતી કોર્પોરેશન ની અંદર મંજૂરી માટે કાયદેસર કરવાની અરજીઓ આવી હતી તો કેમ તમારા ધ્યાને એક પણ મુદ્દો મૂકવામાં ન આવ્યો અથવા તો કેમ તમે અજાણ રહ્યા સ્વાભાવિક રીતે કોર્પોરેશન ની કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પેક્ટ નો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો ઈ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડમાં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસીઝન લેવાનું હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે ચોક્કસ થી કાર્યવાહી કરતા હોય અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એ દરમિયાન જનરલ બોર્ડ અંદર આજ ટીપીઓ સાગઠિયા સામે તમારા જ ભાજપના કોર્પોરેટરો એવા સવાલ ઉઠાવ્યા હતા ભ્રષ્ટાચાર કરે છે માહિતી હશે મારી પાસે કોઈ જનરલ બોર્ડ ની અંદર જનરલ જનરલ બોર્ડમાં રૂટિન પ્રશ્નોની ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચાર ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટરે નથી કરી બધું એટલે ચાલતું એ જ કહું છું કે રૂટીન કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એન ઓ ની નોટિસ આ રૂટીન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં ટીપી ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટ ના જે કઈ સ્ટાફ હોય છે એ તો જાહેરમાં એના ઈરાદા જાહેર કરે ત્યારે સ્ટેન્ડિંગમાં અને જનરલ બોર્ડ માં કોઈ પાછલા બેને છાને ખૂણે કામગીરી કરવાની વાત છે એ ટીપી બેસાડવી છે એ જમીન લઈ લેવામાં આવતી

આ બધું કામ આપ કયો છો એમાં સ્વાભાવિક રીતે એ જે તે વિભાગ માં ઇન્વર્ટ કરી અને એની કામગીરી કરતા હોય છે એની ઇન્વર્ટ ની કામગીરી